ચર્ચા વચ્ચે nilesh-kumbhani હવે સંપર્ક વિહોણા થયા છે. ઉમેદવારી રદ થયા બાદ surat congress ઉમેદવાર nilesh-kumbhani ભૂગર્ભમાં ઉતરી ચૂક્યા છે. છેલ્લા ત્રણ દિવસથી nilesh-kumbhani સંપર્ક વિહોણા છે. નિલેશ કુંભાણીના નિવાસસ્થાને તાળા લાગ્યા છે. કુંભાણીનો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો છે. nilesh-kumbhani ભૂગર્ભમાં ઉતરી જતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ગઈકાલે નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થઈ હતી.
નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થઈ અને તેમના જે ટેકેદારો હતા તેમણે જે એફિડેવિટ કરી ત્યાર પછીનો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં છેલ્લા ત્રણ દિવસથી નિલેશ કુંભાણીનું આ નિવાસસ્થાન જે સરથાણા જકાતનાકા સ્વસ્તિક ટાવરમાં ઈ અગિયારસો ચાર નંબરનો તેમનો ફ્લેટ છે એ બંધ છે. સપરિવાર, આખો પરિવાર અહીંયા નથી, અત્યારે ક્યાં છે એ કોઈને ખબર નથી. નિલેશ જે કુંભાણી છે એ એમના ભાઈ શરદ કુંભાણી સહિતનો પરિવાર, બંને ભાઈઓ અહીંયા જ સાથે રહે છે, પરંતુ અત્યારે ફ્લેટ બંધ છે. છેલ્લા ત્રણ દિવસથી ફ્લેટ બંધ હોવાની વિગતો સામે આવી છે. થોડી વાર પહેલા જ અહીંયા જે કોંગ્રેસના મહિલા કાર્યકરો પહોંચ્યા હતા અને લોકશાહીનો હત્યારો, જનતાનો ગદ્દાર એવા બેનર અહીંયા લગાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસે તેમની અટકાયત કરી છે. છેલ્લા બોતેર કલાકના જે ઘટનાક્રમ હતો એમાં કંઈક ને કંઈક નિલેશ કુંભાણીની આજુબાજુ સમગ્ર ઘટનાક્રમ જોવા મળતો હતો, પરંતુ હવે nilesh-kumbhani સપરિવાર ગુમ થઈ ગયા છે તેને લઈને સૌથી વધારે ચર્ચા ચાલી રહી છે. ચર્ચા તો ત્યાં સુધીની છે કે nilesh-kumbhani પોતાના પરિવાર સાથે ગોવા જતા રહ્યા છે. ક્યાં છે, કેવી રીતે, કોની સાથે છે એ કોઈને ખબર નથી. તેમનો ફોન સતત સ્વિચ ઓફ આવી રહ્યો છે. હાઈકોર્ટમાં તેઓ એફિડેવિટ કરવાની વાત હતી, આ સમગ્ર ઘટનાક્રમને ઉપલી કોર્ટમાં ચેલેન્જ કરવાની વાત હતી, પરંતુ અચાનક જ nilesh-kumbhani જે રીતે કટ ઓફ થઈ ગયા છે, બધાના સંપર્કથી દૂર થઈ ગયા છે, તેને લઈને અનેક અટકળો તેજ બની રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.